વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં ત્રણ દિવસના ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થયું છે, જેમાં ગ્રામીણ ઓલિમ્પિકમાં વિવિધ રમતોમાં રાજ્યના રમતવીરોએ ભાગ લીધો હતો. ખેલાડીઓ માટે લાંબી કૂદ, ટૂંકી દોડ, લાંબી દોડ, ગોળાફેંક અને લંગડીની સ્પર્ધાઓ પણ યોજવામાં આવી હતી. તો નારિયેળ ફેંક, માટલા દોડ, વોલીબોલ અને કબડ્ડી માટેની સ્પર્ધામાં પણ ખેલાડીઓ ઉત્સાહથી જોડાયા હતા. તો ખાંડના લાડવા ખાવાની હરીફાઈ, સાતોડીની સ્પર્ધા પણ રસપ્રદ બની રહી હતી. જિલ્લા રમતગમત અધિકારીએ જણાવ્યું હતું કે ગ્રામીણ ઓલિમ્પિકમાં એવી રમતો છે જે ભૂલાઈ ગઈ છે, પરંતુ મેળાના આયોજનમાં આવી ઘણી રમતોને પણ પ્રોત્સાહન મળે છે.
પણ ત્રણ દિવસ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન તરણેતર ખાતે થયેલ છે, જેમાં પ્રથમ દિવસે એથ્લેટિક્સ અને લંગડી રમતની આયોજન કરેલ છે. તેમજ બીજા દિવસે સાતોડી, કબડ્ડી, માટલા દોડ, સ્ટ્રોંગમેન, લાડવા ખાવાની હરીફાઈ, વોલીબોલ જેવી રમતોનું આયોજન કરેલ છે.
અહીંયા બધી વિવિધ રમતો રમાય છે, કબડ્ડી, નારગોલ, બધી અનેકો રમતો રમાય છે અને અહીંયા કણે બધી જૂની બધી રમતોની યાદ આવે છે અને અહીંયા બહુ આનંદ મળે છે અહીંયા કણે.
અમે ટીમ લઈને આવ્યા છીએ. અમારી ટીમનું તૃતીય સ્થાન છે. ગ્રામીણ ઓલિમ્પિક્સમાં અમને ખૂબ જ સારી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ દ્વારા અમને ઘણું બધું અહીંયા સુવિધાઓ અને સગવડતાઓ ખૂબ સરસ લાગી અને આના દ્વારા અમને પ્રોત્સાહન મળે છે.